જ્યારે મેંદાડા દર્શન કરવા આવું મારા કાકાને ગાંઠિયા અહીંયા એટલા ભાવે છે કે ઓલવેઝ અમે લોકો ઓર્ડર અહીંયા જ આપીએ અને હું ફ્લાઇટમાં અહીંયાથી જ લઈ જાઉં છું ગાંઠે ઓલવેઝ હેલો મિત્રો જય માતાજી જય મોગલ વેલકમ બેક ટુ માય ચેનલ રાજ ગોહિલ લોક્ષ હું છું અત્યારે મેંદેડા ગામમાં જાતો તો સાસણ બાજુ અને મેંદેડા ગામ આવ્યું છે તો ત્યાં અંગૂઠિયા ગાંઠિયા વગાડે છે કાળુભાઈના તો આપણે ટેસ્ટ કરવાના જે એડ્રેસ પહેલાં હું તમને જણાવી દઉં આ મેંદેડા રોડ છે અને સામે મેંદેડા ગ્રામ પંચાયત પિકઅપ સ્ટેન્ડ છે બસ સ્ટોપ અને અહીંયા તમે આવશો ને એટલે ડૉક્ટર સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે તો તમને આજે લાઈવ બતાવીએ ક્યાંથી ક્યાં જવાનું છે આ ચોકડીમાં તમે જેવા એન્ટર થશો એટલે પેલા તો અહિયાં કાળુભાઈ ની ચા આવશે ટાવર પાણીનો ઢાકો ત્રીસ ચાલીસ વર્ષથી આ લગભગ પચાસ વર્ષ જેવું થઈ ગયું છે પણ અહિયાં જે કહેવાય ને અંગુઠિયા ઘાટી એટલા ફેમસ છે સાથે એમના ફરસણ પણ એટલું ફેમસ છે અને લોકો કુરિયર બારે પણ વિદેશોમાં પણ લઈ જાય છે સાથે ચાલો કાળુભાઈ ના અંગુઠિયા ફાફડા ની મોજ કરીએ ને અત્યારે જો વણેલા જે પાર્સલ થતા હોય છે અહીંયાના ગાંઠિયા એ અત્યારે બનાવી રહ્યા છે એકદમ જીણા વણેલા ગાંઠિયા છે તો હવે આપણે એમની સાથે વાત કરીએ અને કેટલા વર્ષ જૂની પેઢી છે બધી માહિતી લઈએ મારું નામ કાળુભાઈ પરશુરમભાઈ મહેતા પણ સાચું નામ મારું કાંતિભાઈ પરશુરમભાઈ મહેતા છે પણ કાળુભાઈ અમે મને વધારે બધા ઓળખે છે અને અમારે આ લગભગ આ પેઢી પચાસ વર્ષથી આ જૂની પેઢી છે અને અમારા ગાંઠિયા દરેક નાના મોટા દરેક વેપારી વર્ગ બધા તમામ અમારે બોમ્બે સુધી ગાંઠિયા જાય છે રાજકોટ બોમ્બે અમદાવાદ અને ગાંઠિયા એકવાર ખાઈ જાય એટલે બીજી વાર માણસ આવવાનું મન થાય અમારી પેઢીની લગભગ પચાસ વર્ષ જેવું થયું હશે હા પચાસ વર્ષ જેવું એટલે મારા એટલે હું મારા અત્યારે મારા છોકરામાં ગાંઠિયા બનાવે છે પેલા મારા ફાધર બનાવતા પછી શું બનાવવા મીડ્યો અત્યારે મારા છોકરા બનાવે છે મારા ભાઈ લાલભાઈ છે અમારા દુકાન ઉદયભાઈ એનો બાબો પણ અત્યારે ગાંઠિયા બનાવી બનાવે છે અને અત્યારે સાયન્સમાં ભણે છે અભ્યાસ કરે છે એટલે પેલા મોડો એ પણ કારીગર થાય એમ હા અંગૂઠિયા ખાવા માટે આવે પટી ગાંઠિયા અને અમારા ફાફડા પણ એટલા બધા વખણાય એમ નાયલોન ફાફડા એકવાર ખાઈ જાય એટલે માણા એમ થાય કે નહીં આપણે ખાઈએ એમ ફોટામાં જાય એટલે પાણી પાણી ખાય આવી ગયો તો શું છે પછી આ કામ કામ ને કામ શીખવે ને એમ એટલે ગ્રાહક ને કઈ કઈ રીતે અનુકૂળ પડે છે કેવું જોઈએ છે એ રીતે અમે પીરસીએ ને એ રીતે અમે બનાવીએ ગ્રાહક મજા આવવી જોઈએ તો કામ ત્યાં તો અમારે સમજી લો કે આ જાય છે ને એક મહિનો સુધી આને કઈ ન થાય એમ બોમ્બે સુધી જાય હા બોમ્બે સુધી અત્યારે રૂપિયા અમારે લગભગ સમજી લ્યો કે જૂની પેટી જયારે શરૂઆત થઈ મારા બાપુજી જયારે ગાંઠિયા ને ઘડી ત્યારે વીસ પૈસા ના સો ગ્રામ ગાંઠિયા મળતા હા વીસ પૈસા ના સો ગ્રામ આ ગાંઠિયા ખાઓ એટલે રવો રવો થાય રવો રવો હા મોડામાં આ પકરાઓ અહીંયા પાંચ છ કરી આની વેલિડ કેટલા દિવસની એક મહિનો દિવસ એક મહિનો અને કયા કયા સિટીમાં જાતા હો હા અમારે જાય બોમ્બે જાય રાજકોટ જાય અમદાવાદ લોકો આવે ફરવા આવે ત્યારે લઈ જાય આ લોકો લઈ જાય જ્યારે મેંદાડા દર્શન કરવા આવું તો મારા કાકાને ગાંઠિયા અહીંયા એટલા ભાવે છે કે ઓલવેઝ અમે લોકો ઓર્ડર અહીંયા જ આપીએ અને હું ફ્લાઇટમાં અહીંયાથી જ લઈ જાઉં છું ગાંઠિયા ઓલવેઝ એટલે જો અમે ફાફડી બનાવી ફાફડી લાઈ લો ફાફડી હોય અમારા એ પણ એવા ધારા ધારા લાલ મશીન થી નહીં એમ પછી તીખા ગાંઠિયા હે ભાવનગર જીરા બમરી ગાંઠિયા હે સેવ છે અને પ્રસંગો બાદ ની અંદર વાળા ખરામાં પણ અમે શું છે કે મેસુબ લાઈ પ્રોગ્રામ કાજુ નો છે ઘણા લોટલો લોટ નો નો એ પણ અમે ખવડાવી આપીએ અમને કેટિંગ ના કામે કરીએ હા હા અમારું એડ્રેસ સાદર ચોક ડેપ પંપલાયું જીંજુડા રોડ જૂની માલકારી ઓફિસ કહેવાય જૂની માલકારી ઓફિસ રસ્તામાં આવે એકદમ પાતળો એકદમ

હા લાયલોન ફાફડા માટે અમારે ઘરાક લાઇનમાં ઊભા રહીએ રવિવારે ટ્રાફિક વધારે હોય આપણે અંગુઠિયા બનાવીએ છીએ ફૂલ મસાલો તીખા અજમા નાખીને અજમો અને તીખા ફૂલ અજમા તીખા નાખીને જ બનાવવાના અહીંયા મિત્રો ફાફડા ગાંઠિયા છે જે જીના ગાંઠિયા પણ છે

આપડે આ ચાલે છે આપડે પંદર વર્ષથી કે બનાવી બરાબર તો આવો આઈડિયા કે રીતના આવી રીતના બેઠા ને વિચાર આવ્યો કે ભાઈ અલગ કરીએ એમ બરાબર ગ્રાહક ને બધા ને મજા આવી અને આમાં મસાલો પણ ફૂલ નાખીએ છીએ આપણે એટલે શું છે કે વણેલા કરતા આખો ટેસ્ટ અલગ થઈ જાય છે એ ટૂંકમાં મસાલા વાળા જે ફૂલ મસાલો આવે ફૂલ મસાલો નાખીને આપણે બનાવીએ છીએ આની પ્રાઇસ શું છે એ છે આ બધું આપણે એક જ ભાવમાં વેચીએ છીએ ફરસાણ આ ગાંઠી આપણા ઠંડા પડી જાય ને તો પોચા નથી પડતા એટલે કડક નથી થતા પોચા જ રહીએ છે એટલા જ સોફ્ટ જ રહેશે મિત્રો અત્યારે અમે સ્પેશિયલ મોરબી થી મેંદેડા ગામમાં આવ્યા છે જ્યાં અંગુઠિયા ગાંઠી એટલા ફેમસ છે કે લોકો આ ગાંઠીઓ આપણે પંજા ગાંઠિયા તો જોયા છે આ છે અંગૂઠિયા ગાંઠિયા અને લોકો ખૂબ ખાવાનું પસંદ કરે છે તો આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરજો મેંદેડામાં અને સાથે જ અહીંયા ફાફડા ગાંઠિયા અને એમનો સંભારો છે ચટણી આવી ગઈ છે મરચાં પણ આવી ગયા છે તો હવે ટેસ્ટિંગ કરીએ અંગૂઠિયા ગાંઠિયા મિત્રો આપણે અંગૂઠિયા ગાંઠિયા અને સાથે અહીંયાના પ્રખ્યા રહેવા ફાફડા ગાંઠિયા જે મેંદેડાના લોકો ખૂબ ખાવાનું પસંદ કરે છે જ્યારે પણ લો આપણે ફેમિલી સાથે શાસણ જતા હોય ત્યારે મેંદેડા સ્ટોપ કરજો કાળુભાઈના ગાંઠિયા અને વર્ષો સુધી પેઢી છે લગભગ ત્રીજી પેઢી અત્યારે કામ કરી રહી છે પણ અહીંયાના ગાંઠિયા કંઈક યુનિક છે ફૂલ મસાલેદાર અને આવો ગાંઠીઓ હજી સુધી આપણે નામ સાંભળ્યું હતું પણ ખાધો નહોતો આને કહેવાય છે અંગૂઠિયા ગાંઠિયા જે અંગૂઠાની સાઈઝ પ્રમાણેના ગાંઠિયા છે પંચા ગાંઠિયા આપણે લીધા છે જે માણાવદરમાં લલિતભાઈના પણ આજે અંગૂઠિયા ગાંઠિયા કે દિવસની ઈચ્છા હતી મારી કે અંગૂઠિયા ગાંઠિયા ખાવા જવા છે અને આજે મિત્રો પણ જોડાઈ ગયા છે સાહેબ અહીંયા કેવું કેવું લાગે છે ગાંઠિયા ખાઈને બહુ સારા હોય છે હા ચોખ્ખાઈ પણ હોય છે હા હા અને દરરોજ અહીંયા અમે આમ રેગ્યુલર આવીએ છીએ એક બે દિવસ તો આપણે અહીંયા જ હોય છે પણ અહીંનું કામ બહુ સારું છે આજે સાહેબો પણ અહીંયા આવે છે નાસ્તો કરે છે મજા મજા કરતા હોય છે તો આજે અહિયાં પોપ્યુલર જે અને સાથે એમના ફાફડા પણ એટલા નાયલોન ફાફડા છે એકદમ જે આરપાર દેખાય ને એવા ફાફડા છે

જેવી બેટ તમે લ્યો ને સીધો મોઢામાં ગાંઠી ઓગળી જાય અને ખાસ એમની અહીંયા ગ્રીન કલરની ચટણી છે સાથે જલેબી છે ફાફડા છે અને અત્યારે હાલમાં કાળુભાઈ અત્યારે નિવૃત્ત છે એટલે ત્યાં બેઠા હોય છે બાકી અત્યારે લાલાભાઈ ચલાવી રહ્યા છે એમના ભાઈ પણ ચલાવી રહ્યા છે જે અપુભાઈ એ અહીંયા આવતા હોય છે અને અહીંયા આવો જ્યારે પણ તમે સાસણ જતા હોય ફરવા જતા હોય ત્યારે આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો તો આજનો વિડીયો આપણે પૂરો કરીએ જય માતાજી જય મુગ જય શ્રી કૃષ્ણ જય દ્વારાકાજી